વાપી નજીક મોટી તંબાડી ગામે એક જ જગ્યામાં બે વખત થયેલી તોડફોડ મામલે પોલીસ તપાસ શૂન્ય. વાપી નજીક આવેલ મોટી તંબાડી આવેલ વડિયાવડ ખાતે વાપી છરવાડાના રહેવાસી ઈલાબેન કિરીટભાઈ પટેલની પોતાની માલિકીની જગ્યા પર એ જ ફળિયાના લોકો દ્વારા વારાઘડી ત્રાસ અને તોડફોડ કરી ધમકાવવામાં આવી રહ્યા છે, જેના ફરિયાદ કરી પણ પોલીસ તપાસના નામે મીંડું. મળતી માહિતી મુજબ વાપી છરવાડાના રહેવાસી ઈલાબેન કિરીટભાઈ પટેલ, જે આજથી 7 વર્ષ પહેલા વાપી તાલુકાના મોટી તંબાડી ખાતે આવેલ 20 એકરનું જેવુંનું સર્વે નંબર 491, 452, 453 વાળી જમીનની ખેતી માટે ખરીદવામાં આવી હતી, જે જમીનને લઈને ઈલાબેન ખેતી કામકાજ કરતા હતા. જેમાં તારીખ 10/6/2025ના રોજ વડિયા ફળિયાના અમુક લોકો, જેનું નામ કાંતા સુરેશભાઈ પટેલ, વિપુલભાઈ કરશનભાઈ, કેદારભાઈ પટેલ, જુગલ પટેલ, વિજય કરશન પટેલ, પાલી મગન વારલી, નિલેશ વારલી, વિષ્ણુ પટેલ તથા અન્ય તમામ રે મોટી તંબાડી, તાલુકો વાપી, જિલ્લો વલસાડનાઓએ ભેગા મળી ઈલાબેનની જગ્યામાં તારખુતા અને ગેટ તોડી પાડેલ, જેની ફરિયાદ ડુંગરા પોલીસ મથક અને એસપી કચેરીમાં કરવામાં આવી હતી. ત્યારબાદ ઈલાબેન કિરીટભાઈ પટેલે કલ્પેશભાઈ પટેલ, રહેવાસી સિલવાસા નાઓની પોતાના જમીનને રજિસ્ટર પાવર આપી આગળનું કામકાજ એમને સોંપવામાં આવ્યું હતું. જે વાત કલ્પેશભાઈએ પોતાના માણસો ત્યાં મૂકી તાર કૂદતા ફેન્સિંગ કર્યો, ગેટ મૂકીને આગળનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જે બાદ તારીખ 4/8/2025ના રોજ ફરી પાછી વડિયા ફળિયાના ભેગા થઈને જગ્યામાં ઘૂસી આવ્યા અને ત્યાં બનાવેલું કેબિન અને ગેટ, ફેન્સિંગ, સીસીટીવી કેમેરા તોડી પાડ્યું અને ત્યાં મૂકેલી કલ્પેશભાઈની કારને પણ તોડી એમાંથી બેટરી ચોરીને લઈ ગયા હતા. આ બંને તોડફોડની ઘટનાની ફરિયાદમાં ઈલાબેન અને કલ્પેશભાઈના જણાવ્યા મુજબ પોલીસ તરફથી આજ દિન સુધી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. આ તોડફોડની ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકથી લઈને એસપી કચેરી, રેન્જ ડીઆઈજી અને ગાંધીનગર સુધી મુખ્યમંત્રીને કરવામાં આવી છે.
બેન, આ જગ્યા કોની હતી ને શું બનાવ?
એ જગ્યા અમારી જ છે અને એ જગ્યામાં અમે 4-5 મહિનાથી ત્યાં બેસતા છે અને એમાં અમે કંઈક આગળ કરીએ એ રીતે કલ્પેશભાઈને અમે બધો પાવર આપેલો છે. પણ ત્યાંના લોકો અમને એટલા પરેશાન કરે છે કે આ જમીન અમારી છે, અમે કોઈનું પચાવી પાડવા માંગતા નથી, પણ આ લોકો આજુબાજુવાળા આ લોકોને ચડાવીને એવું ષડયંત્ર રચી રહ્યા છે કે જમીન અમારી પચાવી પાડવા માંગે છે ને અમને પરેશાન કરતા છે.
સરકારી દફતર કોના નામે ચાલે છે અને શું થયું?
મારે સરકારી દફતર મારા નામે ચાલે છે, મારા નામ પર છે.
બેન, તમારું નામ શું?
ઈલાબેન કિરીટભાઈ પટેલ. હું છરવાડામાં રહું છું અને મારી જમીન છે તંબાડીમાં.
તંબાડીમાં તમારી જમીન છે, શું બનાવ બનેલો તમારા સાથે?
ત્યાં આગળ અમે 1/6 એ બધું કમ્પાઉન્ડ કમ્પ્લીટ કરેલું છે. ત્યાં પછી અમે થોડીક કંઈક અગાડી ખેતીમાં કરીએ એ રીતે ત્યાં ગયા ખેતી કરવા માટે, તો આજુબાજુવાળા થોડાક અમને જે કમ્પાઉન્ડ અમારું કરેલું તે બી તોડી નાખ્યું. આ લોકો ખેતી કરવા આવ્યા એવી રીતે ખબર નહીં એ લોકોને શું થયું, તો તોડી નાખ્યું. જે ઓફિસ બનાવેલી હતી, સીસીટીવી કેમેરા લગાવેલા હતા અને
કોણ હતા અને ક્યાંના લોકો હતા એ?
એ તંબાડીના જ હતા, ત્યાંના ત્યાં આગળના જ એ લોકો. અમે જે આ કલ્પેશભાઈ છે એને અમે પાવર આપેલો અને એ બધું ત્યાં આગળ મારું સંભાળતા છે, પણ એ લોકોનાથી બી નહીં પેલું નહીં કરીને આ લોકો બધું અમારું તોડફોડ કરીને 15થી 20 લાખનું અમારું નુકસાન કર્યું.
એ પછી તમે પોલીસમાં ફરિયાદ કરી હતી?
હા, પોલીસમાં ફરી એસપી સાહેબને બી ફરિયાદ કરી અને અહીંયા વાપી પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ નોંધાવી હતી. પણ તે પછી
પછી પોલીસ તરફથી શું જવાબ મળ્યો?
એ લોકો તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એ રીતે અમને વાત કરે છે અને કંઈ થતું નથી. એ લોકોથી કંઈ નિકાલ નથી આવતો.
કંઈ નિકાલ આવ્યો અત્યાર સુધી?